સવાર સવારમાં મોબાઈલની રિંગ વાગી રહી હતી એટલે સુહાની ઉઠી ગઈ અને વિચારવા લાગી કે આટલી વહેલી સવારે કોનો ફોન આવ્યો હશે? જ્યારે એણે ઉઠીને ફોન ઉઠાવ્યો એટલે સામેથી એના ભાઈ વિપુલનો અવાજ આવ્યો અને એ કહેવા લાગ્યો કે સુહાની, પિતાજીની તબિયત સારી નથી અને કાલ સાંજથી એની તબિયત ખૂબ વધારે બગડી ગઈ છે. રૂંધાઈ ગયેલા સ્વરથી વિપુલે આવું કહીને ફોન મૂકી દીધો. રાકેશભાઈ પોતાના જીવનની આખરી દિવસો ગુજારી રહ્યા હતા અને એ મરણ પથારીએ પડ્યા હતા. પોતાના અંતિમ સમયમાં એની આખી જિંદગી જાણે કે એની આંખો સામે ઘૂમી રહી હતી. ઘરની ગરીબીના કારણે નાની ઉંમરમાં જ એમણે નોકરી કરવાનું શરૂ કરી દીધું હતું અને પોતાના કમાયેલા પૈસામાંથી એક નાનો એવો વેપાર શરૂ કર્યો. માતા પિતાના આશીર્વાદથી એ વેપારમાં એને સફળતા મળવા લાગી અને થોડા સમય બાદ માલતીબેન સાથે એના વિવાહ થયા. ત્યારબાદ બંનેએ મળીને માતા પિતાની ખૂબ સેવા કરી અને બીજી બધી જ જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવી હતી. થોડા સમય બાદ એના ઘરે એક દીકરાનો જન્મ થયો. એનું નામ વિપુલ હતું અને એના ત્રણ વર્ષ બાદ દીકરી સુહાનીનો જન્મ થયો. રમેશભાઈનો હંમેશા પોતાની દીકરી સુહાની તરફ વધારે લગાવ રહ્યો હતો. પોતાના દીકરાની પહેલા એ હંમેશા પોતાની દીકરીને આગળ રાખતા હતા. સુહાની ભણવામાં પણ ખૂબ હોશિયાર હતી, પરંતુ વિપુલ હંમેશા ઓછા નંબરોથી પાસ થતો હતો એટલે રાકેશભાઈને પોતાના દીકરાને નાલાયક કહીને બોલાવવાની આદત બની ગઈ હતી. સુહાનીએ મોટી થઈને એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો અને પોતાના પગ પર થઈ રહી અને વિપુલે એના પિતાજીનો બિઝનેસ સંભાળ્યો. ધીરે ધીરે સંતાનો યુવાન થયા એટલે માતા પિતાએ એના વિવાહ કરાવ્યા. હવે દીકરી સાસરીએ ગઈ હતી અને ઘરમાં નવી વહુ આવી હતી ત્યારે તો રાકેશભાઈને એવું લાગી રહ્યું હતું કે હવે હું મારી બધી જ જવાબદારીઓમાંથી મુક્ત થયો છું. આવી રીતે સમય ધીરે ધીરે પસાર થઈ રહ્યો હતો. લગભગ ત્રણ વર્ષ પહેલા રમેશભાઈના પત્નીનું અવસાન થયું અને એ એને છોડીને જતા રહ્યા. આ બધી જૂની યાદો રમેશભાઈની આંખો સામે કોઈ ફિલ્મની જેમ ઘૂમતી હતી. એની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. રમેશભાઈની તબિયત ખરાબ છે એવી ખબર પડતા જ એના અમુક નજીકના સગા સંબંધીઓ પણ એના હાલચાલ પૂછવા માટે આવી ગયા હતા.
સામે દિવાલ પર લટકાવેલી ઘડિયાળમાં સાંજના ચાર વાગ્યા હતા. દીકરો, વહુ અને બધા જ સગા સંબંધીઓ એની આસપાસમાં ચિંતા ચિંતિત થઈને બેઠા હતા. ઘરમાં એટલો બધો સન્નાટો પસરાયેલો હતો કે એક સોય પડે તો પણ અવાજ સંભળાઈ શકતો હતો. આસપાસમાં પસરેલી ખામોશીથી સગા સંબંધીઓ અકળાવા લાગ્યા. ત્યારે જ એક અચાનક એક મોટી ગાડી એના ઘરના દરવાજા પાસે આવીને ઊભી રહી. એ ગાડીમાં રાકેશની દીકરી સુહાની અને એનો જમાઈ આવ્યા હતા. ત્યારબાદ સુહાની જલ્દીથી ગાડીમાંથી બહાર આવી અને દોડતી દોડતી ઘરની અંદર પહોંચી. દીકરો, વહુ, પૌત્ર, પૌત્રી અને બધા જ સગા સંબંધીઓ રાકેશભાઈના પલંગની આસપાસ બેઠા હતા. સુહાની અને એના પતિના આવતાની સાથે જ રૂમની અંદર અચાનક ચહેલ પહેલ શરૂ થઈ ગઈ, કેમકે બધા જ લોકો એની રાહ જોઈને બેઠા હતા. દીકરીને જોઈને રાકેશભાઈની આંખોમાં એક ચમક આવી ગઈ અને દીકરી પણ આવતાની સાથે જ રડતા રડતા પિતાજીના ગળે લાગી. ત્યારબાદ જમાઈએ પણ એના સસરાના ચરણ સ્પર્શ કરીને પ્રણામ કર્યા. બરાબર એ સમયે વકીલ સાહેબ પણ રૂમની અંદર આવ્યા. બધા હાજર સગા સંબંધીઓની નજર વકીલ સાહેબ પર પડતી હતી. હવે વકીલ સાહેબે વસિયતનામું વાંચવાનું શરૂ કર્યું અને વાંચવા લાગ્યા કે હું રાકેશ પટેલ, મેં પૂરા હોશમાં અને પૂરી રીતે સમજી વિચારીને મેં મારું વસિયતનામું લખાવ્યું છે અને આ વસિયત મારી ઈચ્છા પ્રમાણે લખાવી છે. મારી વસિયત પ્રમાણે મારું આ ઘર મારા દીકરા અને વહુના નામ પર કરું છું અને મારી દુકાન અને વ્યવસાય ઉપર પણ મારા મૃત્યુ બાદ ફક્ત ને ફક્ત મારો દીકરાનો હક રહેશે. મારા બેંક એકાઉન્ટમાં મારી જેટલી પણ સંપત્તિ છે એમાંથી અડધો હિસ્સો મારા દીકરા અને વહુનો રહેશે. એમાંથી અડધો હિસ્સો વધે એના બે ભાગ કરવામાં આવશે અને એ બે ભાગમાંથી એક ભાગ મારા પૌત્ર અને પૌત્રીનો રહેશે અને એક ભાગ હું મારી દીકરી સુહાનીને આપું છું. આવું વસિયતનામું સાંભળતા જ આસપાસ રહેલા તમામ લોકોને એક ઝાટકો લાગ્યો કે રાકેશભાઈ જેવા આધુનિક વિચારોવાળા વ્યક્તિ અને એ પણ પોતાની દીકરીને એટલો બધો પ્રેમ કરે છે, એમણે આજે પોતાની દીકરીને બિલકુલ પરાઈ કરી દીધી હોય એવું લાગી રહ્યું હતું. સાંભળીને સુહાનીને પણ એક ઝાટકો લાગ્યો અને એ હજુ પણ આઘાતમાં હતી. ખૂબ મુશ્કેલીથી એણે ખુદને સંભાળીને રૂંધાયેલા અવાજે રાકેશભાઈને એવું કહ્યું કે પિતાજી, તમે તો મને બિલકુલ નજરઅંદાજ કરી દીધી હોય એવું લાગી રહ્યું છે. પિતાજી, તમે તો તમારા નાલાયક દીકરાને તમારું બધું જ આપી દીધું અને મારા વિશે તો બિલકુલ વિચાર્યું પણ નહીં. મેં તો હંમેશા સમાજમાં તમારું માથું ગર્વથી ઊંચું કર્યું છે, પરંતુ તમે તો એક જ પળમાં મને પરાઈ કરી દીધી છે.
પિતાજી, તમે કદાચ ભૂલી ગયા છો કે આપણો કાયદો દીકરા અને દીકરીને માતા-પિતાની સંપત્તિમાં સમાન અધિકાર આપે છે અને આ કાયદાના હિસાબથી તો તમે મારી સાથે અન્યાય કર્યો છે. દીકરીની આવી વાત સાંભળતા જ રાકેશભાઈ થોડા હસવા લાગ્યા અને ધ્રુજતા અવાજે કહેવા લાગ્યા કે દીકરી સુહાની, હું હંમેશા મારા દિલની નજીક છો. મેં તો હંમેશા તને તારા ભાઈ કરતાં વધારે પ્રેમ આપ્યો છે, પરંતુ દીકરી, મેં જે નિર્ણય કર્યો છે એ ખૂબ સમજી વિચારીને કર્યો છે. દીકરી, તું એન્જિનિયરિંગ કરવા માગતી હતી અને તું તારા પગ પર થવા માગતી હતી એટલે મેં ત્યારે પણ તારો સાથ આપ્યો હતો. મેં મારા જીવનના દરેક તબક્કે એક પિતા હોવાની જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી છે. દીકરી, મેં તો તારી પસંદનો છોકરો કે જે મને બિલકુલ પસંદ નહોતો છતાં પણ તારી ખુશી માટે મેં એની સાથે તારા વિવાહ કરાવ્યા અને એક સમજદાર પિતાની જવાબદારી નિભાવી હતી. મેં તો મારું દરેક કર્તવ્ય ખૂબ સારી રીતે નિભાવવાની કોશિશ કરી છે અને રહી વાત કાયદા કાનૂનની તો વકીલનું તો હું નથી ભણ્યો, પરંતુ મને એટલી ખબર જરૂર છે કે જે અધિકારની તું વાત કરી રહી છો એ અધિકાર ઘણી પેઢીઓથી પૂર્વજોની સંપત્તિ પર લાગુ પડે છે અને એ વાતની તો મને તને સારી રીતે ખબર છે કે આપણા પૂર્વજોએ પોતાનું જીવન કેવી ગરીબીમાં વિતાવ્યું છે. આપણા પૂર્વજો પાસે તો કોઈ પણ પ્રકારની સંપત્તિ નહોતી. સંપત્તિ તો દૂરની વાત રહી, પરંતુ પોતાના ઘરનું ગુજરાન પણ ખૂબ મુશ્કેલીથી ચલાવતા હતા અને આજે મારી પાસે જે કાંઈ પણ છે મારી મહેનતથી વસાવેલી સંપત્તિ છે અને મારી સંપત્તિના ભાગલા પાડવાનો હક તો ફક્ત મારો છે અને સંપત્તિના આવી રીતે ભાગલા પાડવાની પાછળ પણ એક ખૂબ મોટું કારણ છે. દીકરી, જ્યાં સુધી તારી મા જીવતી હતી ત્યાં સુધી તારા ભાઈ અને ભાભી એ અમારી બંનેની ખૂબ સારી રીતે સેવા કરી છે અને આજે તારી માનું અવસાન થયું એને ત્રણ વર્ષ થઈ ગયા. પરંતુ અત્યાર સુધી તારા ભાઈ અને ભાભી કે જેને હું અત્યાર સુધી નાલાયક કહેતો હતો એ મારા નાલાયક દીકરાએ મને કોઈ પણ ચીજવસ્તુની કમી નથી રહેવા દીધી. એ લોકોએ તો જરૂરિયાતથી વધારે મારું ધ્યાન રાખ્યું છે, મારી સેવા કરી છે. પાછલા એક વર્ષથી તો હું પથારીમાં પડ્યો છું ત્યારે તારી ભાભીએ મને પૌષ્ટિક ભોજન ખવડાવવાથી લઈને મારા ગંદા થયેલા કપડાં ધોવા સુધીના બધા જ કામો દોડી દોડીને કર્યા છે.
અને કદાચ એ ચાહતી તો આજકાલની નવી વહુઓની જેમ પોતાની જવાબદારીઓથી દૂર થઈ શકતી હતી અને મારી સંપત્તિ તો મારા મૃત્યુ બાદ પણ એને મળી જાય એમ હતી, પરંતુ એણે એવું ન કર્યું અને સાચા મનથી એક દીકરીની જે સેવા મારી કરી છે અને મારો દીકરો વિપુલ કે જેને હું આજ સુધી નાલાયક કહેતો હતો એ જ દીકરો મારી ગંદકી પણ સાફ કરી છે અને આખી આખી રાત સુધી મારી પાસે બેસીને મારા પગ દબાવ્યા છે. ભોજનનો એક એક કોળિયો એણે મને પોતાના હાથેથી ખવડાવ્યો છે અને આ મારા બંને પૌત્ર પૌત્રી જે આખો દિવસ મારી આગળ પાછળ ઘૂમતા રહે છે અને મારી સાથે રમીને એ લોકો મારું દિલ હળવું કરે છે અને દાદુ દાદુ કહીને મને ખુશ રાખવાની કોશિશ કરે છે. આટલો બધો પ્રેમ કરવાવાળો પરિવાર કદાચ કોઈ ભાગ્યશાળી બાપને જ મળી શકે છે. આટલું કહેતા કહેતા એની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા અને ત્યારબાદ રાકેશભાઈ વળી પાછા કહેવા લાગ્યા કે દીકરી, અંતિમ સમયમાં તારી મા તને ખૂબ યાદ કરતી રહી, તને મળવા માટે તડપતી રહી. અરે તું કદાચ થોડા દિવસ એની પાસે રહીને એની સેવા ન કરી શકે એમ હોય તો કમસે કમ એક બે કલાક માટે એને મળવા તો આવી શકતી હતી, પરંતુ તારાથી એટલું પણ ન થઈ શક્યું. દીકરી, હું માનું છું કે વિવાહ બાદ દીકરીએ પોતાના ઘરની જવાબદારી નિભાવવી ખૂબ જરૂરી હોય છે, પરંતુ ઘણા બધા એવા અવસર હતા જ્યારે અમારે તારી ખૂબ વધારે જરૂર હતી અને તું ખૂબ યાદ આવતી હતી. ઘણી વખત તારી ભાભી એકલી પડી જાતી ત્યારે કેટલી વાર તને સમાચાર આપ્યા, તને ફોન કર્યા, પરંતુ તું તો અમારા બોલાવવાથી પણ ન આવી. તને તારી મરણ પથારીએ પડેલી મા કરતાં વધારે વિદેશમાં ફરવાનું સારું લાગી રહ્યું હતું. આટલું કહેતા કહેતા જ રાકેશભાઈને શ્વાસ ચડવા લાગ્યો. ત્યારબાદ ખૂબ મુશ્કેલીથી કેવલ એટલું જ બોલી શક્યા કે મારી ભગવાન પાસે એટલી જ પ્રાર્થના છે કે મારા સંતાનો હંમેશા સુખી રહે. આટલું કહીને રાકેશભાઈએ પોતાના હાથ જોડીને ત્યાં ઊભેલા બધા જ લોકો સામે જોયું અને બધાને આશીર્વાદ આપ્યા અને હંમેશા હંમેશા માટે પરલોકમાં જતા રહ્યા. પરંતુ જાતા જાતા દુનિયાના લોકો સામે એક એવો સંદેશ આપીને ગયા હતા કે કોઈ પણ વસ્તુ પર પોતાનો અધિકાર જમાવતા પહેલાં પોતાની ફરજ નિભાવવી ખૂબ જરૂરી હોય છે. કદાચ એ દીકરી હોય કે દીકરો હોય, દરેકને પોતાની ફરજ નિભાવવી જોઈએ તો જ એ વસ્તુ ઉપર એનો અધિકાર બને છે. બાકી ફરજ નિભાવ્યા વગર કોઈ પણ વસ્તુ ઉપર પોતાનો અધિકાર ન જમાવી શકાય. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.